અંજારના વરસામેડીમાં આવેલ વાઘેશ્વરી ફળિયામાં રહેતી આઠ વર્ષની બાળા ગુમ થઈ ગઈ હતી. તેને અંજારના પોલીસ ઇન્સ્પેક્ટર ગોહિલ અને તેની ટીમે શોધી કાઢી તેમના માતા પિતાને સુપ્રત કરવામાં આવી હતી.
આજરોજ અંજાર પોલીસને આઠ વર્ષીય બાળકી એકલી અટુલી મળી આવતા પોલીસે તપાસ કરતા ગુમ થનાર બાળકીનું નામ ગુડિયા રમેશ રાય, પિતાનું નામ રમેશ મોતીચંદ રાય, માતાનું નામ સવિતાદેવી રમેશ રાય, રહે અંજાર જાણવા મળ્યું હતું. બાળકીના માતા પિતાને શોધવા પીઆઈ એ આર ગોહિલે જાતેથી રસ દાખવીને કવાયત હાથ ધરી હતી. ગણતરીના કલાકોમાં જ બાળકીના માતા પિતા મળી આવતા આઠ વર્ષીય બાળકીને અંજાર પોલીસ સ્ટેશન ખાતે તેના માતા પિતાને સોંપી બાળકીનું માતા પિતા સાથે મિલાપ કરાવતા માતા પિતાની આંખો છલકાઈ ગઈ હતી. પીઆઈ એ આર ગોહિલ સહિત પોલીસ સ્ટાફના કામગીરીની પ્રશંસા કરી આભાર વ્યક્ત કર્યો હતો. અંજાર પોલીસે બાળકીને તેના માતા પિતા સાથે મિલાપ કરાવી ઉત્કૃષ્ટ કામગીરી કરી માનવતા મહેકાવી હતી.